હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને સુખ્યા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાય પાંડડાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને જો આ આપણી માંડવી વીણવાનું કામકાજ ચાલુ હે, આજ તો પૂરું થઈ જાય હે. માંડવી વીણાઈ જાય હે, ઘઉં મોટા મોટા થઈ ગયા ને પછી એમાં પાણી ચાલુ કરી દેવાનું હે. આપણે માંડવી ઉતી જ જારવા હતા, વીણાઈ જાય તો પછી પાણી ચાલુ કરીએ. વેલેરું વીણાઈ જાય એટલે ફટાફટ આપણે પાણી ચાલુ કરી દેવાનું હે. હવે તો લગ્ન ગાળો ચાલુ થઈ ગયો, તો લગ્નમાં જવાનું છે. આપણે તો કંઈ નક્કી નથી, પણ કરશનને જવાનું છે જાનમાં. મસ્ત જો ઊભે ઊભા કપાસમાં કટિંગનું કામકાજ ચાલુ કરી દીધું. એક ભાઈનું કટિંગ થઈ ગયું ને બીજા ભાઈનું કટિંગ હાલે હે. હમણાં ખેતર તૈયાર, ચોખ્ખું ટણક. હાથીઓ બટકા હોય, ચૂલો વાપરતા હોય, વીણાઈ જાય એટલે ખેતર ખેડૂત નવી જાય, ખડે રાપલે ને પાછું વાવેતર થઈ જાય, વાવવું હોય તો કંઈ. જો મસ્ત મજાનું હાલે હે. એક ભાઈનું તો કટિંગ થઈ ગયું ને બીજા ભાઈને હવે થોડુંક રહ્યું. પાવર વયો ગયો, હવે પાછો પાવર ચાલુ કરવા જાવ. પાવર આવી તો ચાલુ થાય. મસ્ત ઘઉં હે ને ઉગી ગયા પછી પેલું પાણી આપણે ચાલુ કર્યું, પણ અત્યારે પાવર વયો ગયો એટલે હવે પાછા ઘરે જાય. જો બગલા કેટલા આવી પડ્યા. નકરું બગલું જ દેખાય છે. ના છે આપણા મસ્ત મજાના ઘઉં ને ધોરીઓ રીચે એટલે જા આ બાજુ એટલો થઈ ગયો. બાકી છે આપણા ઘઉં આવા થયા. પેલું જ પાણી હે, ઉગી ગયા પછીનું. આમ તો ત્રીજું પાણી હે આપણે. બે ઉગાડવામાં કાઢ્યા હતા ને પાછું આ ત્રીજું પાણી હે. પણ ઉગ્યા પછી એક જ ગણાય. હાલો હવે આપણે જઈએ પાછા ઘરે. પાવરને વાટ જોઈને બેસીએ વેટિંગમાં કે વારો આવે પાવરનો તો ચાલુ કરી દઈએ મોટર પાછી. ધારવી બેન, તું આવી?
હા.
વાહ, શું કરવા આવી?
જીરું જોવા તમારું.
અમાર જીરું જોવા આવી?
હા.
વાહ ભાઈ વાહ, હમણાં રજા લાગે નહીં?
હા.
કેવાની રજા હે?
ગાંધીજીની.
ગાંધી જયંતિની. વાહ ભાઈ વાહ. કાલ રજા હતી કે આજે જ?
આજે જ રજા છે.
કાલ પાછું ભણવા જવાનું?
હા.
જીરું જોવા આવે, જોઈ લે કેવું ખા જીરું?
અસલનું છે હો.
અસલ હે?
હા.
તમે અવાર નતું આવ્યું ને?
અમે તો ઘઉં વાવ્યા.
એમ? વાહ ભાઈ વાહ. ઘઉંમાં મહેનત એટલી ન કરવી પડે ને?
હા, ખાલી પાણી વાળવાનું.
ખાલી પાણી વારવાનું, આમાં તો દવા છાંટવાની.
અમે તો પંપ લીધો નવો મોટો.
એમ?
હા.
ટ્રેક્ટરમાં ફીટ થાય?
હા.
વાહ ભાઈ વાહ, તો તો હાથેથી કંઈ ન કરવાનું.
હાથેથી કરવું એ નહીં. ખાલી ઊભી રહેવાનું, આમ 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 કરવાનું.
વાહ ભાઈ વાહ, ટ્રેક્ટરથી છટાઈ જાય.
હા.
તો તો સારું કહેવાય. તો તો જોવા આવવું જોઈએ.
હા.
તમે સાટો તો અહીં જોવા આવ્યું, અમને સાટી દેહો.
સાટી દઈને બધા હાટું લીધું.
વાહ ભાઈ વાહ, તો તો સારું કહેવાય. એ જો આવા પાડો જોઈએ. હું કે ધાર્મી બન કે બધાય સારું લીધું, બધાને સાટી દેવું તો તો સારું કહેવાય, બધાને સાટી દે તો.
આમાં શું ઉગ્યું?
આ જીરામાં શું ઉગ્યું?
હા.
જીરામાં જો અડદ ઉગ્યા તો હું સકલાને રખોલું કરું ને બેઠી બેઠી ઉપાડે, વરે સકલા આવે તો જ્યાં આમ ઉપાડવાના હોય. આમાં અડદ વાવ્યા હતા ને તો અડદ ઉગી પડ્યા, માંડવી વીણાઈ ગઈ. હવે તે હવે આજે રખોલું કરવા આવી જ મેં કીધું સકલા આવે તો અહીં ઉડાડું ને બાકી તો આમાં જ્યાં અડદ ઉપાડા.
બહુ ઉગી ગયા.
બહુ ઉગે ગયા તે, બહુ ઉગી પડ્યા. તારે ભણવાનું હોય ને બેટા, નકર તો તું મને ટેકો દે.
હા.
રજા ન મળે ને દીકરા.
હમણાં થોડાક દી પછી પાછું પેપર આવશે ને તો તો રજા પડી જાય.
હા, હમણાં પાછી ખીહારની રજા આવે.
હા.
હમણાં રવિ જો હોસ્ટેલમાં ભણવા ગયો પોરબંદર, પછી એને ખીહાર ઉપર રજા પડી છે.
તારે જવું હોસ્ટેલમાં?
ના રે ના, પેલા હું અહીંયા ભણું ને પછી જાઉં મોટી થઈ.
મોટી થઈને, વાહ રે વાહ. અમારે રવિ તો ગયો હોસ્ટેલમાં ભણવા, પાસ થઈ ગયો તો પરીક્ષા આપી હતી ને. સંદીપ એ ભણે, રવિકુમાર અમારો.
હોવરી ગયું?
હા.
હોરવી ગયું?
હા, એને હોરવી ગયો ત્યાં તો.
તમારે તો પાણી હરતું હશે.
હા, અમારે પાણી હાલે છે હમણાં.
અમારે આજ પૂરું થઈ ગયું.
અમારે પૂરું થઈ ગયું ને અમારે ચાલુ કરવું પડે.
ઓલા રવિવારે પાણી સારું કર્યું ને આજ આ
આજ પૂરું થઈ ગયું.
તો આજ પૂરું થઈ ગયું.
વાહ.
આવ્યો તો રજા.
વાહ રે વાહ.